જયા પાર્વતી વ્રત કથા. કોઈ સમયે કૌડિન્ય નામના નગરમાં વામન નામનો એક યોગ્ય બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્નીનું નામ સત્યા હતું. તેમના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ ન હતી, પરંતુ સંતાન ન હોવાને કારણે બંને ખૂબ દુઃખી રહેતા હતા. એક દિવસ નારદજી તેમના ઘરે આવ્યા. બ્રાહ્મણ દંપતીએ નારદજીની સેવા કરી અને પોતાના દુઃખનું કારણ જણાવી સંતાન પ્રાપ્તિ માટે ઉપાય પૂછ્યો. નારદજીએ કહ્યું, તમારા નગરની બહારના વનના દક્ષિણ ભાગમાં બીલી વૃક્ષ નીચે ભગવાન શંકર અને માતા પાર્વતી લિંગરૂપમાં વિરાજમાન છે. તેમની નિયમિત પૂજા કરવાથી તમારી મનોકામના પૂરી થશે. બ્રાહ્મણ દંપતીએ તે શિવલિંગને શોધી વિધિવત પૂજા શરૂ કરી. 5 વર્ષ સુધી આ પૂજા નિયમિત ચાલુ રહી. એક દિવસ વામન પૂજા માટે ફૂલ તોડી રહ્યો હતો, ત્યારે તેને સાપે ડંસી લીધો અને તે બેહોશ થઈ જંગલમાં પડી ગયો. ઘણો સમય થયો તે ન આવ્યો, તેથી સત્યા તેને શોધવા નીકળી. પતિને બેહોશ જોઈ તે ખૂબ વિલાપ કરવા લાગી અને માતા પાર્વતીનું સ્મરણ કર્યું. સત્યાના કરુણ અવાજ સાંભળી વનદેવતા અને માતા પાર્વતી પ્રગટ થયા. માતા પાર્વતીએ બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું, જેનાથી વામન સજાગ થયો. બ્રાહ્મણ દંપતીએ શિવ પાર્વતીની ભક્તિપૂર્વક પૂજા કરી. પ્રસન્ન થઈ માતા પાર્વતીએ તેમને વરદાન માગવા કહ્યું. દંપતીએ સંતાન પ્રાપ્તિની માંગણી કરી, ત્યારે માતા પાર્વતીએ તેમને જયા પાર્વતી વ્રત કરવાનું કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિવત આ વ્રત કર્યું અને તેના ફળ સ્વરૂપે તેમને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. વ્રતનું મહત્વ. જયા પાર્વતી વ્રત માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને સંતાન પ્રાપ્તિ, પતિની લાંબી આયુ, પરિવારની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. આ વ્રત શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશીથી શરૂ થઈ 5 દિવસ સુધી ચાલે છે. 7 પ્રકારના ધાન્યનો ઉપયોગ આ વ્રતની વિશેષતા છે, જે પ્રકૃતિ અને ફળદ્રુપતાનું પ્રતીક છે. વ્રતની વિધિ. પ્રથમ દિવસ, ઘરની સફાઈ કરી પવિત્ર સ્થાને શિવ પાર્વતીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરવું. માટીના કોડિયામાં માટી ભરી તેમાં 7 પ્રકારના ધાન્ય, જેમ કે ઘઉં, જવ, ચોખા, મગ, અડદ, ચણા, તલ વાવવા. 4 દિવસનું જતન. રોપેલા ધાન્યને નિયમિત પાણી આપી તેની સંભાળ રાખવી. દરરોજ શિવ પાર્વતીની પૂજા, આરતી અને મંત્ર જાપ, જેમ કે ઓમ નમઃ શિવાય અથવા ઓમ ઉમા મહેશ્વરાય નમઃ કરવો. ચોથો દિવસ, આ દિવસે જાગરણ કરવું. રાત્રે ભજન, કીર્તન અને પાર્વતીની સ્તુતિ કરવી. ઉપવાસ રાખી શિવ પાર્વતીનું સ્મરણ કરવું. પાંચમો દિવસ, વ્રતનું સમાપન. કોડિયામાં ઉગેલા ધાન્યના રોપને નદી, તળાવ કે વાવમાં વિસર્જન કરવું. શિવ પાર્વતીની વિધિવત પૂજા કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. વ્રતનું ફળ. આ વ્રતથી સંતાન પ્રાપ્તિ, પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. માતા પાર્વતી અને ભગવાન શંકરની કૃપાથી ભક્તોના જીવનના દુઃખ અને અડચણો દૂર થાય છે. આ વ્રત ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં ખૂબ શ્રદ્ધાથી પાળવામાં આવે છે.
કેટલાક સ્થળોએ આ વ્રતને જીવતપુત્રિકા વ્રત તરીકે ઓળખવામાં આવે છે, જે સંતાનની રક્ષા અને સુખ માટે કરવામાં આવે છે. વ્રત દરમિયાન શુદ્ધ શાકાહારી ભોજન લેવું અને તામસિક ખોરાક, જેમ કે લસણ, ડુંગળી ટાળવું.